જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવવાના છીએ ફરવા જઈએ ત્યારે સાથે લઈ જઈ શકાય અથવા તો કોઈ બી તહેવારમાં પણ બનાવી શકાય એવો પૌવાનો ચટપટો ચેવડો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એક બાઉલમાં એક ચમચી મીઠું, એક ચમચી હળદર, એક ચમચી વરિયાળી પાવડર, એક ચમચી શેકેલું જીરું, અડધી ચમચી હિંગ, એક ચમચી લાલ મરચું અને એક ચમચી આમચૂર પાવડર લીધો છે. હવે આ એક સિક્રેટ સામગ્રી છે, એ છે ફુદીનાનો પાવડર. આ ફુદીનાના પાવડરથી ચવાણાનો ટેસ્ટ એકદમ સરસ આવશે, એટલા માટે મેં એક ચમચી ફુદીનાનો પાવડર લીધો છે. હવે આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ ફુદીનાનો પાવડર મેં ઘરે જ બનાવેલો છે, તમારી પાસે જો હોય તો આમાં ચોક્કસ નાખજો, બહુ સરસ લાગશે. હવે તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. મારી પાસે આવું કાણાવાળું બાઉલ હતું તો મેં એ લીધું છે. તમારી પાસે જો પૌવા તળવાનો ઝારો હોય તો તમારે એ લેવાનો રહેશે. હવે મેં આમાં અડધો બાઉલ જેટલા સિંગદાણા લીધા છે, તો એ થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળી લેશું. હવે સિંગદાણા તળાઈ ગયા છે તો એનું બધું તેલ નિતારી અને એક મોટા વાસણમાં કાઢી લેશું અને ફરી પાછું એ જ બાઉલ તેલમાં મૂકી દઈશું. હવે મેં આમાં અડધો બાઉલ દાળિયા લીધા છે, એ નાખી દઈશું અને એને પણ થોડા તળી લેશું. હવે દાળિયા તળાઈ ગયા છે, તેમાંથી તેલ નિતારી અને સિંગદાણા વાસણમાં કાઢી લેશું અને ફરી પાછું બાઉલ તેલમાં મૂકી દઈશું. હવે આની અંદર મેં થોડા ટોપરાની સ્લાઇસ કરીને લીધી છે, એ નાખી દઈશું અને એને પણ થોડી સાતળી લેશું. હવે ટોપરાની સ્લાઇસ પણ તળાઈ ગઈ છે, તેમાંથી તેલ નિતારી એને પણ આ વાસણમાં કાઢી લેશું અને ફરી પાછું આ બાઉલ તેલમાં મૂકી દઈશું.
હવે આમાં મેં આઠ દસ જેટલી બદામ લીધી છે અને એના બે ફાડા કરીને લીધા છે. એને થોડાક સાતળા દેવાના છે. પછી પાછળથી પાછા આપણે એમાં આઠ દસ જેટલા કાજુ નાખી દઈશું અને એને પણ થોડા સાતળવાના છે. હવે આમાંથી પણ તેલ નિતારી અને બધી સામગ્રીની સાથે કાઢી લેશું અને ફરી પાછું બાઉલ તેલમાં મૂકી દઈશું. હવે આમાં મેં એક બાઉલ પૌવા લીધા છે, જે આપણે બટેટા પૌવા બનાવીએ છીએ એ પૌવા છે. તો એને આમાં અડધા નાખી અને એને પહેલાં તળી લેશું. હવે આ પૌવામાંથી પણ તેલ નિતારી અને બધી સામગ્રીની સાથે નાખી દઈશું અને બાકીના પૌવા પાછા તળી લેશું. આ પૌવાના ચેવડામાં જો તમારે નાયલોન પૌવા લેવાના હોય તો તમારે એક બે ચમચી જેટલું તેલ મૂકી અને ધીમા તાપે એને શેકી લેવાના રહેશે. હવે આમાં મેં બે ત્રણ લીલા મરચાંના કટકા કરીને લીધા છે, એને પણ આપણે એકદમ ક્રિસ્પી તળાવવા દેવાના છે અને પછી આઠ દસ લીમડાના પાન નાખવાના છે અને એને પણ એવી રીતે તળવાના છે. હવે આપણા લીલા મરચાં અને લીમડો તળાઈ ગયા છે તો એને આ વાસણમાં કાઢી લેશું. હવે આપણે આ તળેલી સામગ્રીની અંદર બે ચમચી મસાલો નાખવાનો છે, જે આપણે બનાવીને રાખ્યો હતો એ, અને બે ચમચી દળેલી ખાંડ નાખવાની છે. પછી આપણે આ બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દેવાની છે. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો હવે આપણા પૌવાનો ચટપટો ચેવડો તૈયાર થઈ ગયો છે. ફરી મળીએ એક નવી વાનગી સાથે. Thank you.